Surendranagar માં એસઆઈઆરની કામગીરી ઝડપી પૂર્ણ કરવા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે, જેમાં બીએલઓ ઉપરાંત આશા વર્કર બહેનો અને સરકારી કર્મચારીઓને કામે લગાવવા પણ આદેશ કરવામાં આવ્યો છે. પ્રત્યેક દિવસે ત્રણસોથી વધુ ફોર્મ ભરનાર બીએલઓની કામગીરીને બિરદાવવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અત્યાર સુધીમાં લગભગ ચોત્રીસ ટકા એસઆઈઆરની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે.
કલેક્ટરશ્રી દ્વારા અને નાયબ કલેક્ટર દ્વારા જે આ પ્રમાણપત્ર આપવામાં આવ્યો છું તેનું મુખ્ય કારણ એસઆરની જે કામગીરી છે તે બદલ અમને આ પ્રમાણપત્ર આપી અભિનંદન પાઠવ્યા છે, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. મુખ્ય વાત એ છે કે જે મેપિંગની કામગીરી છે એ અમારે દિવાળી પહેલાં બેસતા વર્ષ વખતના સમયમાં પૂર્ણ કરેલી. ત્યારબાદ અમને જ્યારે પાંચ તારીખે સાહિત્ય આપવામાં આવ્યું તો એ સાહિત્ય મેં, મારા ધર્મપત્ની અને મારા ભાઈએ વ્યવસ્થિત રીતે સોર્ટિંગ કરી દરેકના ઘરવાઇઝ અમે વ્યવસ્થિત મૂકેલ. ત્યારબાદ અમે જ્યારથી શરૂઆત થઈ છ તારીખથી અમે ઘર door to door door to door અમે કામગીરી શરૂ કરી.
કલેક્ટરશ્રી અને નાયબ ચૂંટણી અધિકારી શ્રી દ્વારા અમને આ પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. જે અમારી અત્યારે હાલમાં જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે તે તેના બદલ અમને તે સારી કામગીરી બદલ અમને પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. પ્રમાણપત્ર પાછળ જે મહેનત હતી તેમાં જે દિવાળી વેકેશનનો ટાઈમ ચાલુ હતો ત્યારે અમને અમારા સુપરવાઇઝર મહેન્દ્રસિંહે મેપિંગની કામગીરી કરવા માટે કીધેલું, તો દિવાળી વેકેશનમાં મેપિંગની કામગીરી અમે પૂરી કરી નાખેલી.